આપ તમામે જે કાર્યક્રમ પર સૌથી વધુ વિશ્વાસ મૂક્યો છે તે Hun To Bolish કાર્યક્રમના એક હજાર એપિસોડ એકત્રીસ ડિસેમ્બરે પૂરા થયા. અનેકવાર આ કાર્યક્રમમાં સરકાર અને સિસ્ટમની વિરુદ્ધની પણ વાત થઈ હશે, અનેકવાર વિપક્ષ વીક પડતો હશે તો એના લગતી પણ વાત થઈ હશે. આ તમામની વચ્ચે શાસક પક્ષ અને વિપક્ષ બંને આ કાર્યક્રમમાં અત્યાર સુધી પ્રસારિત થયેલા એપિસોડ મુદ્દાઓને વધાવ્યો છે. ખુદ મુખ્યમંત્રી આજે પત્ર લખી આ કાર્યક્રમની તટસ્થતાનું પ્રમાણ વ્યક્ત કર્યું છે અને પત્રની અંદર સ્પષ્ટ લખ્યું છે. અને સારી વાત એ છે કે એમને સ્પષ્ટ લખ્યું છે કે આ કાર્યક્રમ સમાજનું પ્રતિબિંબ છે. એબીપી અસ્મિતાની ટીમને તેમને અભિનંદન આપ્યા છે. જો કે આ અભિનંદનના હકદાયી મારા દર્શક ગુજરાતના રાજનેતાઓ પણ છે, ગુજરાતના અધિકારીઓ પણ છે, કારણ કે મેં મુક્ત મને ખુલ્લા મને ટીકા પણ કરી છે અને સરાહના પણ કરી છે. સાથે જ માત્ર મુખ્યમંત્રી નહીં, વિપક્ષ તરફથી પણ આ જ પ્રકારનું વલણ રહ્યું છે. શક્તિસિંહ ગોહિલે પણ, કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ, તેમને પણ આ જ શબ્દોમાં આ કાર્યક્રમની પ્રશંસા સાથે શુભેચ્છા વ્યક્ત કરી હતી. કુલ મળીને એક વાત સ્પષ્ટ છે, આજે પણ મારા ગુજરાતમાં લોકતંત્ર જીવતું છે. આજે પણ સાચું આપ બોલો છો, સાચું પ્રસારિત કરો છો તો એને કોઈ દબાવવાનો કે રોકવાનો પ્રયાસ નથી કરતું. તમે સાચા છો, તમારી નિયત સાચી છે તો એને તમામ શાસક હોય કે વિપક્ષ, તમામ લોકો વધાવે છે. અને આજ આદર્શ લોકશાહી છે અને જ્યાં સુધી આદર્શ લોકશાહી બનેલી રહેશે, મારું ગુજરાત માત્ર દેશ જ નહીં, દુનિયામાં અવ્વલ હતું, છે અને બનેલું રહેશે.